તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
ભારતીય ટ્રાયબલ પાર્ટી ગુજરાત પ્રદેશ મહામંત્રી શ્રી સુરેશ પટેલે લેડી વિલ્સન મ્યુઝિયમના આઉટ્સના કર્મચારીઓ સાથે મળી આવેદનપત્ર 7 દિવસના અલ્ટિમેટ સાથે. જે દર માસે 3,73,000નું બિલ પાસ થાય છે, એમાંથી 14 કર્મચારીઓનો પગાર વત્તા પીએફ સ્વરૂપે 11,800 રૂપિયા જેટલા જ મળે છે. જો કે બિલ મુકાય છે 3,73,000નું અને તમામ કર્મચારીનો પગાર થાય છે 1,68,000 જેટલો. વચ્ચેનો જે ગાળો પડે છે 2,05,000 રૂપિયાનો, એ ક્યાં વાપરવામાં આવે છે? શું કામ આટલા મોટા પ્રમાણમાં બિલ મૂકવામાં આવે છે? કે પછી આઉટ્સના કર્મચારીઓના નામે છેતરપિંડી કરવામાં આવે છે કે પગાર વધારે હોય અને ઓછો આપવામાં આવે છે, ત્યારે વચેટિયાની અંદર પોતાનો ભાગ લઈ જાય છે કે કેમ, એ સંપૂર્ણ તપાસ સાથે ન્યાય મળી રહે તે હેતુથી તારીખ 1/2/2024ના રોજ ધરમપુરની પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ન્યાયની માંગણી સાથે તપાસ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. એ તો આવનાર સમય બતાવશે કે સંપૂર્ણ તપાસ થશે કે મેટરને દબાવી દેવામાં આવશે, એ જોવાનું રહ્યું.
જે આવેદનપત્ર આપવું પડ્યું છે આ લેડી વિલ્સન મ્યુઝિયમ.
હવે જે આવેદનપત્ર આપેલું પ્રાંતમાં, તે મેડમ સાહેબને, ક્યુરેટરને બી અમે આપેલું, પણ તે રિસીવ કરતા નથી.
આની અંદર કોઈને કોઈ જગ્યાએ ખામી જણાવે છે કે જે તે નાણું, એટલે દર મહિને લેડી વિલ્સન મ્યુઝિયમમાંથી 3,73,000 રૂપિયાનું જે બિલ બને છે, તો આ લોકોને ઘણા સમયથી એ લોકોની માંગ હતી. દરેક જગ્યાએ એ લોકો લિખિતમાં ફરિયાદ પણ કરી છે, અધિકારીને પણ કરી છે, તદુપરાંત એ લોકો લેબર કોર્ટમાં પણ ગયા છે, પણ એમનો હજુ સુધી નિકાલ મળ્યો નથી. એમાં 3,73,000 રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાય 14 કર્મચારીઓ માટે. એની અંદરથી ફક્ત 1,68,000 રૂપિયા જ એ કર્મચારીના પગાર અને પીએફના પૈસા ચૂકવાતા હોય. જો બાકીના 2,05,000 રૂપિયા બચે તો સાઈટના ખર્ચા કાઢીને પણ આટલી મોટી રકમનું અમાઉન્ટ જાય ક્યાં? અને આ તો સરકારી પ્રોપર્ટી છે. જો સરકારી પ્રોપર્ટીની અંદર સરકાર દ્વારા જ ખર્ચો કરવામાં આવતો હોય તો બાકીના જે ખર્ચાઓ એ લોકો બતાવે છે તો કયા આધારે બતાવે? ખરેખર આ તપાસ કરવી છે, તપાસનો વિષય છે. અમને પણ ખબર છે કે આ ગવર્મેન્ટ પ્રોપર્ટી છે ને ગવર્મેન્ટના અંદર જ ભલે આઉટસોર્સના કર્મચારી તરીકે કામ કરતા હોય, પણ આઉટસોર્સના કર્મચારી ગવર્મેન્ટ માટે જ કામ કરે છે. જેથી આ બિલ પણ ગવર્મેન્ટના પૈસાથી જ આવતું હોય તો એ તપાસનો વિષય બને. અમે લેડી વિલ્સન મ્યુઝિયમના ક્યુરેટરને આવેદનપત્ર આપવા ગયા, એમણે આવેદનપત્ર લેવા ના પાડી અને સાઇન કરવા રિસીપ્ટ કોપી લેવા પણ ના પાડી. તો એના માટે અમે સીધા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અને પોલીસને પણ આ બાબતની જાણ કરીએ છીએ કે આવનારા દિવસોમાં આમની પર કાયદેસરની કાર્યવાહી કરે અને જે સત્યતા છે એ બહાર લાવે, એના માટે આવેદનપત્ર પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને તરફથી આપ્યું છે.